टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
IT સેક્ટરમાં આજના દિવસે એક નર્વસનેસ ફરી એકવાર આવી છે. મલ્ટિપલ બ્રોકરેજ રિપોર્ટ સર આવતા જોવા મળેલા છે ગોલ્ડમેન સેક્સ દ્વારા અને તેમણે મોસ્ટલી બધા જ IT Stokes પર થોડા નેગેટિવ કમેન્ટ્સ કરીને કહ્યું છે કે જે યુએસના મેક્રો ચેલેન્જીસ છે તેના કારણે અહીંયા પ્રોબ્લેમ્સ રહેશે તેવું પણ જાણવા મળી રહ્યું છે અને આવી સ્થિતિમાં થોડી નર્વસનેસ આઈટીમાં આવી છે. તમે કઈ રીતે સમજો છો સર IT સ્ટોક્સને અને કોઈ કાઉન્ટર ફોકસમાં? Because મને યાદ છે કે થોડા સમય પહેલાં તમે IT પર સેલ કોલ પહેલાં આપેલા હતા અને હવે ફરી એકવાર ભારતીય માર્કેટના IT સ્ટોક્સમાં વેચવાલી શરૂ થઈ ચૂકી છે.
ડેફિનેટલી યશ, તો છેલ્લા બે સેશનથી જ્યારે હું તમારા શોમાં આવી રહ્યો હતો તો ત્યાં આગળ થોડો કોશિયસ વ્યૂ અહીંયા આગળ હું બતાડી રહ્યો છું કે IT સ્ટોક્સમાં જે રીતે આપણને પ્રોફિટ બુકિંગ જોવા મળી, તો અહીંયા આગળ થોડુંક પ્રોબ્લેમ ડેવલપ થઈ રહ્યું લાગી રહ્યું છે. અને ડેફિનેટલી આપણે જે એપ્રિલ મંથમાં જે ક્વાર્ટરલી રિઝલ્ટ આવે છે એની સાથે ગાઈડન્સ કઈ રીતનું આવે છે ત્યાં થોડું વોચફુલ થવાનું રહેશે. ઓલરેડી પ્રાઇસ ઘણા બધા કરેક્ટ થઈ ચૂક્યા છે અને એક અત્યારે કન્સોલિડેશન ઝોનમાં IT Nifty IT એક ટ્રેડ થઈ રહ્યું છે. આપણે છેલ્લા એક અઠવાડિયામાં ત્યાં આગળ પણ એક થોડોક બાઉન્સ જોયો, પરંતુ એ સસ્ટેનેબલ લાગી નથી રહ્યો જ્યાં સુધી આપણને એક પોઝિટિવ આઉટલુક કે કોમેન્ટ્રી ના જોવા મળે. તો IT સેક્ટરમાં થોડોક વ્યૂ અમારો કોશિયસ ટુ નેગેટિવ જ છે. એના બે રીઝન છે. એક રીઝન તો તમે કીધું એ કે યુએસમાં જે સ્પેન્ડિંગમાં ત્યાં આગળ થોડુંક આપણને પ્રોબ્લેમ લાગી રહ્યો છે. યુએસમાં જે ઇન્ફ્લેશનના લીધે જે ત્યાં આગળ ઇસ્યુ લાગી રહ્યા છે કે ટેકનોલોજી સ્પેન્ડમાં થોડુંક આપણને ત્યાં ડાઉનસાઇડ જોવા મળી શકે છે, જેનો ઇનડાયરેક્ટ ઇમ્પેક્ટ આપણા IT સ્ટોકમાં થઈ શકે છે. પ્લસ બીજો એક એઆઈનું જે અત્યારે ડેવલપમેન્ટ આવી રહ્યું છે ત્યાં આગળ ઇન્ડિયા માટે થોડુંક રિલેટિવલી નેગેટિવ લાગી રહ્યું છે. જે રીતે નેસ્કોમનું પણ રિસન્ટલી જે ત્યાં આગળ જે આઈટીના જે બધા દિગ્ગજ લોકો ત્યાં આગળ હતા, ત્યાં આગળ જે એમનું કોમેન્ટ્રી હતું ત્યાં પણ થોડુંક કન્સર્ન લાગી રહ્યું છે. તો થોડુંક આપણે ટ્રેક કરવું પડશે, પરંતુ અત્યારે જે અનસર્ટેનિટી છે અને જે રીતનું ડિસરપ્શન એઆઈ લાવી રહ્યું છે તો થોડું અત્યારે અવોઇડ કરવાની સલાહ રહેશે. એકવાર થોડી ક્લેરિટી મળી જાય પછી બાય સાઈડનો વ્યૂ બનાવવો વધારે બેટર લાગી રહ્યું છે.